ભજી લો શિવને જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન. ભજી લો શિવને જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. એ દાદાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત.
શિવજી શોભે છે કૈલાસ, શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં આવે ત્યાં આવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં કરે છે ચારણો. ભજી લો શિવને જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. ભજી લો તમે શિવને જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત. બધા બેસી જાઓ ભાઈ, બધા બેસી જાઓ, પોત પોતાની જગ્યાએ બેસી જાઓ ભાઈ. પણ નાચકની શંકા મૃદુમ કુમમ કાન ગમ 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 કા ગુરુ કા નાચકની શંકાન મૃદુમ કુમમ કાન ગામા મામા ગા કાજ ગુરુ કા ડોલંકા ડંકા હો બદ અંકા ડમ મમ ડંકા ઈ ડમરુ કા. જય બરુડીમાં. રણ તુલી રણકા ભેદ ભણા તાન ગગન ગણા કાજ ગેરેસા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા મહેશા રે મગન હમેશા મહેશા.
હરિઓમ. ભાઈ, બધા બેસી જાઓ, આપના માટે સરસ મજાની વ્યવસ્થા કરી છે. તમે બધા પ્રેમથી પોતાની જગ્યાએ બેસી જાય. અહીંયાથી એટલી સારી અમારા વિડીયોવાળા મિત્રો જે છે ને બધું જ તમને આમ જો એલઈડીમાં બતાવશે. ભાઈ, પ્રેમથી બધા બેસી જાઓ, જ્યાં જગ્યા મળે બધા બેસી જાઓ પ્રેમથી. આ પ્રોગ્રામ લાઈવ છે, દેશ અને દુનિયા આપને જોઈ રહ્યા છે, એટલે પ્રેમથી બધા બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. બધાને વિનંતી, બેસી જાય પોતાની જગ્યાએ. થોડીક શાંતિ રાખજો અને સૌ પોતાની જગ્યાએ બેસી રહેજો. આ વ્યવસ્થા આપણે બધા જ અહીંના સેવકો છીએ, આપણી ફરજમાં આવે છે ભાઈ. આ આયોજક જ આપણે છીએ, એટલે આપણે સૌએ પોતે જાતે ફરજ સમજીને બેસી જવું જોઈએ. બેસી જાઓ, ખોટી ધક્કામુક્કી દોડાદોડી ન કરશો, સૌ પોતાની જગ્યાએ બેસી રહે. પ્રેમથી બેસી જાઓ. અલ્યા બેસી જાઓ, હોય ઓલા વચ્ચે ધોળી ટોપી, બેસી જાઓ. બેવા મેળો, બધા પોતાની જગ્યાએ બેસી જાય, પ્રેમથી બેસી જાઓ.
પણ રે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં માં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. બધી તારી નજરે કિતાબો જુગાડી, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માળી. મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઝેરમાં પારણા તે. મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે. લીલી રાખજે દાદ કે વંશ વાળી, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માળી, નમો મંગલા રૂપ મોગલ માં. ભોળાદ ધામે બેઠો દુખડાને દળવા દાદો, આ ભોળાદ ધામે બેઠો દુખડાને દળવા દાદો સુરાપુરા થઈને સર જાણો રે ભોળાદ વાળો, આધાર છે ઈ અમારો, ભોળાદ વાળો આધાર છે ઈ અમારો. ભોળાદ ધામે બેઠો, ભોળાદ ધામે બેઠો, દુખડાને દળવા દાદો સુરાપુરા થઈને સર જાણો રે ભોળાદ વાળો, આધાર છે ઈ અમારો, ભોળાદ વાળો આધાર છે ઈ અમારો. જય ભોળાદના ભડવી. આવે અનેક જેને આફતું આકરીને પડખે હોજ નહીં પોતાના. આવે અનેક જેને આફતું આકરીને પડખે હોજ નહીં પોતાના. ચર્ચા શું કરવી, ચર્ચા શું કરવી આયા એના પરચાની આ તો, ચર્ચા શું કરવી આ તો એના પરચાની તો લેખમાં મેખ મારનારો રે ભોળાદ વાળો, આધાર છે ઈ અમારો, ભોળાદ વાળો આધાર છે ઈ અમારો. રાજાજી તેજાજીએ જગિયા જગાડી અને ધર્મનો ડંકો વગાડ્યો. રાજાજી તેજાજીએ જગિયા જગાડી ધર્મનો ડંકો વગાડ્યો.
દાન બાપુએ, દાન બાપુએ રાહ બતાડી નવી, દાન બાપુએ રાહ રે બતાડી નવી, ધર્મનો ડંકો રે વગડાવ્યો રે ભોળા દે. જા તું ભોળાદ જા, મારા દાદા ને વાલો થા. અરે જા ભોળાદ જા, દાદા ને વાલો થા. તું જા ભોળાદ જા, દાદા ને વાલો થા. ઈ બાપ અમારો કેવો દયાળુ, બાપ અમારો કેવો કૃપાળુ, તારે જોવું હોય તો જા જા, જા તું ભોળાદ જા, દાદા ને વાલો થા. તું જા ભોળાદ જા, દાદા ને વાલો થા. મારી આકાશ પાતાળ તું નરી અંબર, નાગ સુરા નર પાય નમે. નવ લાખ યને નવ ચોસઠ નારી, હાથ પસાડી તેણ હરી. રવરાજ રવેચી જુગ પ્રવેચી, વકડ વેચીએ ઈસવરી માં. વડગુને વડવા કે કોઈ આડા ઓળા બાંધતા, અરે છોરુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા. બા એ હા મોગલ આ મોગલ આ મોગલ આ, એ હા મોગલ આ મોગલ આ મોગલ આ, એ હા મોગલ આ મોગલ આ મોગલ આ.
પ્રેમથી બોલીએ સુરાપુરા દાદાની, મોગલ માત કી, સોનબાઈ માત કી. ઓમ નમઃ પાર્વતે પતે.
પોતાના સ્થાન પર બેસી જાય સૌ. તમામ ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, સૌ પોતાના સ્થાન પર આપનું સ્થાન ગ્રહણ કરશો. આપની વચ્ચે ભાલની ધરતી એટલે ભોળા વીર રાજાજી તેજાજીના જ્યાં બેસણા અને આઠમો પાટોત્સવ એટલે આજનો મંગળવાર અને એમાંય હનુમાન જયંતિનો પર્વ. અને અત્યારે આપની વચ્ચે બુવાજી દાનભા બાપુની ઉપસ્થિતિ છે. આશીર્વાદ આપવા માટે આઈમાની પણ હાજરી છે. સૌ મહેમાનશ્રીઓ પધાર્યા છે. સંતો, મહંતો, દરેક મેં કીધું એમ સર્વે મહેમાનશ્રીઓ આવ્યા છે. કારણ કે આ ધરતી છે સુરાની ધરતી છે, મર્દોની ધરતી છે અને એ ધરતીમાં અહીંયા આપ સૌ દેશ અને દુનિયા જોવે છે. આ આનંદ, આઈમાના આશીર્વાદ, સુરાપુરા દાદાનું ધામ અને આપ સૌની હાજરી છે. પણ હવે છેલ્લી વિનંતી કરું છું, સૌ જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. આપણું આયોજન છે, આપણે પોતે આયોજક છીએ. ફરી કહું તો અહીંયા કોઈ નાના મોટાનો ભેદભાવ નથી, સર્વે માણસ માત્ર પરવેશને પાત્ર છે. દાનભા બાપુ કાયમિકના માટે લોકહિત લોક કલ્યાણ માટે થઈ અને હર મંગળવાર હોય, સોમવાર હોય, અહીંયા હજારોની મેદની હોય છે ને એના વચ્ચે મારો દેશ કઈ રીતે સમૃદ્ધ બને, મારા દેશના યુવાનો કઈ રીતે વ્યસન મુક્ત બને. એટલે કેટલા બાકી રહ્યા ભાઈ? આવો કમાભાઈ આવો, બે જાઓ. આ વચ્ચે જે મને ઉભેલા મિત્રો દેખાય છે, બેસી જાઓ. સૌ જેને જવાબદારી સોંપી છે બધા, પણ એ સિવાયના લોકો બેસી જાય. દરેક કલાના સાધકો આજના કાર્યક્રમમાં જય હો, જય હો.
અમે તમારા રાહે છીએ, તમે બે જાઓ એટલે પ્રોગ્રામ આપણે ચાલુ કરવો છે. બસ સૌ આમ શિસ્તતાથી, શાંતિથી, એટલી સારી વ્યવસ્થા સાહેબ, તમે જ્યાં બેઠા છો ત્યાં તમને એલઈડી થી દેખાશે. અહીંયા બધાના માટે બેસવાની સરસ રીતે વ્યવસ્થા, સ્વયંસેવકો ખડા પગે ઊભા છે. પોલીસ સ્ટાફ મિત્રોનો પણ એટલો સાથ અને સહકાર મળે છે. દરેક અધિકારી શ્રીઓ, આપ સૌને અહીંયા વિનંતી સાથે અમારા સ્વયંસેવકો પણ બે હાથ જોડીને વિનંતી કરે છે, આપ સૌ શાંતિથી જ્યાં તમને જે જગ્યાએ સ્થાન આપ્યું છે ત્યાં સૌ પ્રેમથી બેસી જાઓ. કારણ કે આજનો પ્રોગ્રામ દરેક કલાકારો સાંભળવા જેવા છે. ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, દેશ પરદેશની ધરતીમાં આપણી લોક સંસ્કૃતિને, આપણા ભજનો, આપણા લોકગીતો પરદેશની ધરતીમાં સાહેબ જઈ અને જેમણે પોતાનું જીવન ભજનમય કઈ રીતે ભજનની ધરોહર, રાગી વૈરાગી પરંપરા આપણી ભજનની જે ચાલી આવે છે એમાં રાગી પરંપરાને જીવંત રાખવા માટે આપણા સુર સમ્રાટ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ, કારણ કે આ ધરતી કાર્યક્રમનું નામ જ એવું આપ્યું છે. વાહ વાહ, મારી યાદ પરીક્ષા હાલે છે કારણ કે અહીંયા કઈ જેવી તેવી વાત હોય નહીં અને અવાજ પણ એવો જ હોવો જોઈએ સાહેબ. વિચાર કરો તમે, આ ધરતીમાં જેદી વીર રાજાજી તેજાજીએ દીકરીઓ માટે થઈને પોતાના જીવનના બલિદાનો આપ્યા હશે, એ ધરતી છે સાહેબ. અહીં આજની તારીખે પણ તમે જ્યાં, હું પહેલા પણ પૂર્વે બોલ્યો છું ને ફરીવાર દોહરાઈ દઉં, દેશ અને દુનિયાના ખૂણામાં તમે જાઓ સાહેબ, તમને ભીડ પડે અને યાદ કરો, વિશ્વાસને શ્રદ્ધા રાખો તો આવે આવે ને આવે, એક હજાર ટકા આવે. તમને ભરોસો હોય તો કેમ ન આવે. જતી સતી સુરા, અને આ તો માનો દેશ છે. પરાંબા ભગવતી નવલાખ રોબડિયાળી બ્રહ્માંડ ભાનોદરી, આખા વિશ્વનું સંચાલન કરનાર માનો દેશ છે. આજની તારીખે પણ જગદંબા આઈમાં અત્રે અહીંયા ઉપસ્થિત છે, જેમની વાણીથી દેવલમાં જ્યાં જ્યાં એમના વક્તવ્ય આપવાનું આશીર્વચન આપતા હોય માં, ત્યારે હરમેશના માટે કહેતા હોય છે કે આ દેશમાં યુવાન કેવો હોવો જોઈએ, આ દેશની જગદંબા કેવી હોવી જોઈએ, આ દેશની દીકરી કેવી હોવી જોઈએ, આપણે કઈ સમાજમાંથી આવી, આપણી કઈ સંસ્કૃતિ છે, એને કાયમિકના માટે માં જેમ પોતાના સંતાનને પોતાના હિત માટે થઈ અને કડવી દવા હોય એના હિત માટે જેમ પાય, એમ એક એક મીઠાશવાળા શબ્દમાં મને તમને માતાજી પણ કહેતા હોય છે. અહીંયા દાનભા બાપુ હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટે છે. અવારનવાર મેં પણ સાંભળ્યું છે, આપે પણ સાંભળ્યું છે. લોકહિતની જ વાત આવે અહીંયા, કોઈ અંધશ્રદ્ધાની વાત નહીં, કોઈ ગેરમાર્ગે જવાની વાત નહીં. અહીંયા કોઈ પણ માણસ આવ્યો એટલે પહેલા એક જ વાત હોય કે બાપા પહેલા તમે દર્શન કરી લ્યો, બાપા પ્રસાદ લઈ લ્યો, અને જે કરે છે એ બધું દાદા કરે છે બાપા, હું તો નિમિત્ત બનું છું ખાલી. હવે આ ફટાકડાવાળા મિત્રોને થોડીક વિનંતી કરું કે આપણો ફટાકડાનો પ્રોગ્રામ હવે પછી આપણે મોડેકથી રાખીએ ચારક વાગે. ભૂતપૂર્વ રાજ્યપાલ માનનીય શ્રી વજુભાઈ વાળા સાહેબ અત્રે અહીં ઉપસ્થિત થયા છે, એમને પણ હું આ ભોળાદની ધરતીમાં સુરાપુરા ધામ વતી આવકારું છું. માન્ય શ્રી વજુભાઈ વાળા સાહેબ, ફટાકડાવાળા મિત્રોને વિનંતી, થોડી વાર માટે આપ હવે એ પ્રોગ્રામને વિરામ આપશું. અહીંયા આગળ મારે કાર્યક્રમ એક પછી એક કલાના સાધકોનો રજૂ કરવા જઈ રહ્યો છું, ત્યારે સૌ ફટાકડા મિત્રો જેને એ ડિપાર્ટમેન્ટ સોંપ્યું છે એમને વિનંતી, થોડી વાર માટે હવે આપણે એ કાર્યક્રમને મુલતવી રાખશું, પછી બે વાગ્યા પછી આપણે પાછો એ પ્રોગ્રામ ચાલુ રાખીશું. તો સૌ તમામે તમામ દર્શનાર્થીઓ, તમામ મારા સનાતન ધર્મના ભાઈઓ બહેનો, જ્યારે આટલી બહોળી સંખ્યામાં તમે સૌ ઉપસ્થિત છો, ફરી ફરી અહીંયાથી સુરાપુરા ધામ ભોળાદ ભુવાજી દાનભા બાપુ તમામ સેવક સમુદાય વતી હું આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કાંઈ પણ વિશેષ અને વધારે સમય લેતા પહેલા અહીંયા હું ફરીવાર આપને કહી દઉં કે આ જગ્યામાં હું જાહેરમાં કહું છું, આ કાર્યક્રમ લાઈવ છે ને બોલું છું, કોઈ દી ફંડ ફેળો કે અહીંયા રૂપિયા ભેગા કરવા કે ફાળો લઈને નીકળવું, કોઈ જગ્યાએ કઈ નોટ નીકળે છે કે કોઈ જગ્યાએ એમ કે બાપા ફાળો લઈને આવ્યા છે, ભોળાદમાં આ કાર્ય છે, તો એ વાતને બિલકુલ તમે ન સ્વીકારતા. અહીંયા સુધી જાણ કરજો, કોઈ દી આ જગ્યામાંથી ફંડ ફાળો નીકળ્યો નથી, ભવિષ્યમાં નીકળશે પણ નહીં. અને અહીંયા જે કાંઈ યથાશક્તિ સૌ પોતાનો ભાવ પ્રગટ કરે, કોઈ દી દાનભા બાપુ એમ નથી કીધું સાહેબ એટલી એટલી ગાડીઓ લઈ અને લોકહિત કલ્યાણ માટે થઈ પોતે હાજરી આપવા માટે જાય ને તો ઘરના ડીઝલે જાય છે, અને આ સેવા કરવાના જો મેવા લે અને આમાંથી રૂપિયા પોતાની રીતે જો વાપરે ને તો એમ કે હું રાજપૂતનો દીકરો મટી જાઉં, ભલા માણા હું લેવા વાળો નથી, હું દેવા વાળો બેઠો છું. અહીંયા તો રાજાજી તેજાજી જ્યાં બિરાજમાન છે અને એ પૂરું કરે છે સાહેબ. અહીંયા કેવલ ને કેવલ આપી દેવાની વાત છે, બીજાના માટે થઈ દીકરીઓના આ દેશની દીકરીઓ માટે થઈ અને પોતાના જીવનના જ્યાં બલિદાનો આપ્યા હોય ત્યાં લેવાની વાત ન હોય, ત્યાં આપવાની જ વાત હોય, ત્યારે દેવાની જ વાત છે. પણ છતાંય સૌ પોતાનો ભાવ પ્રગટ કરે છે કે નામની અહીંયા યાદી આવી છે ત્યારે રામ ભરોસે એક લાખ અને વીસ હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે મને તાળીઓના ગડગડાટથી વધાવીએ. વધારે કાંઈ પણ સમય લેતા પહેલા પૂજ્ય માતાજીના શ્રીચરણોમાં, દેવલાઈના શ્રીચરણોમાં મારા અહીંયાથી દંડવત પ્રણામ, ભુવાજી DANBHA બાપુના શ્રીચરણોમાં પ્રણામ, આપ બધાના ચરણોમાં વંદન કરી જેને સાંભળવા એક જીવનનો લાવો છે. અમે બધા પણ ખૂબ યુવાનોને એમનો પ્રેમ મળે છે. અમારે કઈ રીતે સ્ટેજ પર બેસવું, શું બોલવું, કે નાની મોટી ક્ષતિ હોય તો એક અમને ભાઈ તરીકે સમજાવીને ઘૂંટડે ઘૂંટડે જે સારા સંસ્કાર આપે છે એવા અમારા સૌના વંદનીય સુર સમ્રાટ, ગુજરાત જેનું ગૌરવ લઈ શકે એવા શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને વિનંતી કરું, આવો મારો બાપડીઓ, આપને મજા મજા આવે એવા ભજનો ગીતો લઈ આવે શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણે. આવે કીર્તિદાનભાઈ ગઢવી. અને કીર્તિદાનભાઈને આપણે રજૂ કરીએ એ પહેલા એક નાનકડી વાત, કારણ કે અમારું બધું સુરમેળ કમ્પ્લીટ થાય છે. આજનો જે આપણો કાર્યક્રમ છે, જે હાઈલાઇટ, આજના જે યજ્ઞની તમામ જે હાઈલાઇટ છે એ સૌ ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, તમે જ્યાં બેઠા છો ત્યાંથી જ તમને આપ સૌને મારી વિનંતી, તો અમારા અહીંયાથી એલઈડી સ્ક્રીનમાં આજનો જે હાઈલાઇટ, જે યજ્ઞની હાઈલાઇટ છે એ આપ સૌ બેઠા બેઠા દર્શન કરજો. સૌ પોતાની જગ્યાએ થોડી શાંતિ રાખજો. ત્યાર પછી એ હાઈલાઇટ આપણે દર્શન કરી લઈએ સૌ. પછી વિનંતી કરું શ્રી કીર્તિદાનભાઈ ગઢવી.